રોડ સેફ્ટીનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે સમગ્ર ગુજરાતમાં અને આપણા ખેડા જિલ્લામાં જે માર્ગ સલામતી મહિના છે એની શરૂઆત થઈ ગઈ છે. તો આ દિવસે હું ખેડા જિલ્લાના દરેક પ્રજાજનોને, દરેક વાહન ચાલકોને, વાલીઓને, વિદ્યાર્થીઓને આ મહિનાની શુભેચ્છા પાઠવું છું. અને આ જે ઉજવવાનો આશય છે, એનો હેતુ છે કે આપણે જે રોડ સેફ્ટીના નિયમો છે એનું પાલન કરીએ અને આપણે દર વખતે યાદ રાખવાનું હોય કે ઘરે આપણી કોઈ રાહ જોઈ રહ્યા છે. તો આપણે કુટુંબીજનોના જે આપણા ઉપર જવાબદારી છે અને જે યંગ લોકો છે એમના માતા પિતા એમની રાહ જોઈએ છે. તો આપણા માટે ખૂબ જરૂરી છે કે રોડ સેફ્ટીના નિયમોનું પાલન કરીએ અને ખેડા જિલ્લાને અકસ્માત મુક્ત કેવી રીતે આપણે કરી શકીએ એના ઉપર એક મહિનાનું આ અભિયાન રહેશે. આ અભિયાનની હું ફરીથી આરટીઓની ટીમ અને જે પોલીસ ખાતા છે આમાં એક્ટિવલી જોડાયા છે. હું દરેકને અહીં શુભેચ્છા પાઠવું છું.